ગુજરાતમાં અતિથી અતિ ભારે વરસાદ પડ્યો. કમોસમી વરસાદ, પાછોતરા વરસાદે ખેડૂતોનું બધું જ છીનવી લીધું. જે વિડીયોઝ એક પછી એક સામે આવ્યા જેમાં ખેડૂતો પોક મૂકીને રડી રહ્યા છે, એમાંથી કેવી રીતના ઊભા થશે એ ખબર નથી. એમને માત્ર આશા છે તો એ કુદરત પર આશા છે કે કુદરત હવે થોડીક અમારી ઉપર રહેમ નજર રાખે, અને સાથે જ બીજી એક આશા સરકાર પર પણ છે. સરકારના મંત્રી, કૃષિ મંત્રીએ આવીને જાહેરાત કરી દીધી, સર્વેની વાત કરવામાં આવી, પણ એ સર્વે પછી પણ વળતરના પૈસા ક્યારે મળશે એ મોટો પ્રશ્ન છે. ખેડૂતોના ખાતા સુધી એ પૈસા ક્યારે આવશે એ પણ મોટો પ્રશ્ન છે. જ્યારે આટલું બધું થાય એટલે સૌરાષ્ટ્રથી લઈને મધ્ય ગુજરાતથી લઈને દક્ષિણ ગુજરાત બધા જ ખેડૂતોની આ પરિસ્થિતિ છે, પણ સૌરાષ્ટ્રના ખેડૂતોની વધારે ખરાબ પરિસ્થિતિ એટલે છે કારણ કે ત્યાં સતત વરસાદ પડ્યો છે. પંદર ઇંચ જેવો વરસાદ દ્વારકા અને એની આસપાસના વિસ્તારોમાં પડ્યો છે. ખંભાળિયામાં ગઈકાલે જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખેડૂતો પોક મૂકીને રડી રહ્યા હતા, મરણ પોક પુકારી રહ્યા હતા. કેમ? કારણ કે એમની પાસે એમના એમને જેમ જીવની જેમ સાચવેલો એ પાક હતો, એ પાક તણાઈ ગયો હતો. અને સાથે જ મશાલ રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું કે સરકારની જે સૂતી આત્મા છે, આત્માને જગાડવા માટે અમે મશાલ રેલી કરીશું. ત્યાં ખેડૂતો સાથે પાલ આંબલિયા પણ હતા, કોંગ્રેસના બીજા કાર્યકર્તાઓ પણ હતા. ખેડૂત નેતા તરીકે પાલ આંબલિયાએ ખેડૂતોની ત્યાંની જે વ્યથા છે, અત્યારની જે સ્થિતિ છે એ પણ વર્ણવી છે. તો ત્યાંથી આવેલા દ્રશ્ય પર નજર કરીએ, સાથે જ પાલ આંબલિયા જે કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
મોક્ષ આપે અને ગુજરાતમાંથી વિદાય આપે એવી દ્વારકાધીશ પાસે અમારી માગણી છે.
ગરીબ વિરોધી ભાજપા સરકાર, ગરીબ વિરોધી ભાજપા સરકાર, ખેડૂતોનું દેવું માફ કરો, ખેડૂતોનું દેવું માફ કરો, નહીતર ભાજપને.
જે રીતે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં અને સમગ્ર ગુજરાતની અંદર કમોસમી વરસાદ દોઢ ઇંચથી લઈ અને પંદર ઇંચ સુધી પડ્યો છે, અને આ આંકડા હું નથી કહેતો, ભાજપના જ તાલુકા પંચાયતના સદસ્યથી ચાલુ કરી જિલ્લા પંચાયતના પ્રમુખ, ધારાસભ્ય, મંત્રી, ભાજપના જિલ્લાના પ્રમુખ, સાંસદ સભ્યો જે જે ખેડૂતોના ખેતરમાં સર્વે કરવા ગયા હતા એ તમામ લોકો કહે છે કે દોઢ ઇંચથી લઈને પંદર ઇંચ સુધી વરસાદ પડ્યો છે, ખેડૂતોનું સર્વસ્વ લૂંટાઈ ગયું છે. ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે શું આ ભાજપના જ ધારાસભ્યો, સંસદ સભ્યો જે કહે છે એના ઉપર સરકારને વિશ્વાસ નથી? તે સરકાર ખેડૂતના ખેતરે ખેતરે જઈને સર્વે કરવાની વાત કરે છે, પણ બહુ સ્પષ્ટ આના ઉપરથી થાય છે કે શરીરની ખેડૂત સરકારની જે આત્મા છે એ આત્મા ક્યાંક ને ક્યાંક મરી પરવાઈ રહી છે. એટલે આજે અમે બંધારણના ઘડવૈયા માનનીય બાબા સાહેબ આંબેડકરના પૂતળા પાસે સુધી મશાલ સ્વરૂપે જઈ અને સરકારની મરેલી આત્મા પ્રજ્વલિત થાય અને સરકારની આત્માની શ્રદ્ધાંજલિ આપતો ખેડૂતોએ ત્યાં ખરખરો પણ કર્યો.